ક્યારેક આપનું જીવન પણ પથ્થર જેવું હોય છે. એવું લાગે કે દુનિયા આપનું મૂલ્ય ઓળખતી જ નથી. પણ એકવાર જરા આ કથાને સાંભળો. એક નાનો ગરીબ છોકરો રસ્તા પર ચાલતો હતો. એના હાથમાં એક સામાન્ય દેખાતો પથ્થર હતો. એ પથ્થર લઈને તે વાળંદની દુકાને ગયો અને પૂછ્યું, કાકા, આ પથ્થર કેટલાનો હશે? વાળંદ હસ્યો અને બોલ્યો કે 20 રૂપિયા આપું. એ છોકરો મૌન જ રહ્યો, પણ એની આંખોમાં એક પ્રશ્ન હતો, શું ખરેખર આ પથ્થર બસ 20 રૂપિયાનો જ છે? પછી એ છોકરો ગામના શિલ્પકાર પાસે ગયો. શિલ્પકારે પથ્થર જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયો. અરે, આ પથ્થર તો અદ્ભુત છે, મને આપી દે, હું 5000 રૂપિયા પણ ખર્ચી દઈશ. છોકરો વિચારમાં પડી ગયો. એનો મતલબ કે જ્યાં એક જણ તેને 20 રૂપિયા આપવા તૈયાર હતો, અહીં કોઈ એને 5000 આપવા તૈયાર છે. હવે એ છોકરો શહેરના એક મૂર્તિકાર પાસે ગયો. મૂર્તિકારે પથ્થર જોયો અને એકદમ ઉત્સાહથી બોલ્યો, મને તો આમાં ભગવાન શિવના દર્શન થાય છે. આ પથ્થર તું મને આપી દે, હું તને 1 લાખ રૂપિયા આપી શકું છું. છોકરાનું દિલ ધબકવા લાગ્યું. એને સમજાઈ ગયું કે પથ્થર તો એ જ હતો, પણ દરેકને એની અંદર જુદી જુદી કિંમત દેખાઈ. અને આ જ જીવનનો સૌથી મોટો પાઠ છે. તમારું મૂલ્ય એ નથી કે દુનિયા તમને શું કહે છે, તમારું મૂલ્ય એ છે કે તમારામાં શું છે અને કોણ તમારા અંદરની કાબેલિયતને ઓળખે છે. એ જ તમારું સાચું સ્થળ છે. તો મિત્રો, જો તમે આજે ગેરમૂલ્ય હોય તો નિરાશ ન થશો. તમારું મૂલ્ય તોય છે, ફક્ત સાચા માણસ અને યોગ્ય સમયે એ ઓળખાશે. અને આવા જ જીવન બદલતા સંદેશાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.